સુરત માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે આરસીએમ અભિયાનને પચીસ વર્ષ પૂર્ણ થતાં માંડવી આરસીએમ પરિવાર દ્વારા આરસીએમ સેવા દિવસ ઉજવવામાં આવ્યો હતો. પૂરા ભારતમાં અનેક સ્થળો પર સેવા, સ્વાસ્થ્ય અને સંસ્કારના ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન, સ્વચ્છતા, હાઇજીન રેલી, વ્યસન મુક્તિ, જૈવિક ખેતી ક્રાંતિ જેવા કાર્યક્રમો ચાલી રહ્યા છે, જે નવા ભારતના નિર્માણ માટે એક અગત્યની પહેલ છે. તે અનુસંધાનમાં આજ રોજ માંડવી આરસીએમ પરિવાર દ્વારા આરસીએમ સેવા પ્રવૃત્તિના ભાગરૂપે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આરસીએમ પરિવાર તથા શુશ્રુષા સેન્ટર નિવાસીના સહયોગથી સોથી વધુ બ્લડ ડોનેટરોએ હર્ષોલ્લાસથી ભાગ લીધો હતો, જેમાં સાહીઠથી વધુ યુનિટ બ્લડ યુનિટી કેન્દ્રિત થયું હતું.
મારું નામ જયપ્રકાશ રામજીભાઈ ચૌધરી, આરસીએમ પરિવાર માંડવી. સાથીઓ, તમે જોઈ શકો છો, આજે આરસીએમ ઘણા બધા સારા એવા ઉદ્દેશ્યો પર કામ કરે છે, જેમાં વૃક્ષ વૃદ્ધિ અભિયાન, મહિલા સ્વચ્છતા અને બ્લડ ડોનેટ, જે આજની તારીખમાં એવા ઘણા બધા એવી બીમારીઓ છે જેમાં અઠવાડિયે અઠવાડિયે પણ બ્લડની જરૂર પડે છે, અને સર્વ શિક્ષા અભિયાન છે, એવા ઘણા બધા સારા ઉદ્દેશ્યો પર આરસીએમ કામ કરે છે. જ્યારે આજે અમે અહીં આરસીએમને પચીસ વર્ષ, આ અભિયાનને પચીસ વર્ષ પૂરા થાય છે, ત્યારે અમે આરસીએમ પરિવાર માંડવી તરફથી આજે માંડવી સરકારી દવાખાને અમે આજે બ્લડ ડોનેટ, જે સમાજ ઉપયોગી સેવા થાય એના માટે અમે આજે બ્લડ ડોનેટનું આયોજન કર્યું છે. અને એમાં ઉત્સાહભર આરસીએમ પરિવારના જે સાથીઓ છે એ બધા આજે ઉત્સાહ સાથે અલગ અલગ, કોઈ ઉમરપાડાથી છે, કોઈ ઝંખવાવથી છે, કોઈ માંડવીથી છે, કોઈ અરેઠથી છે, અલગ અલગ જગ્યાએથી બધા આવીને પોતપોતાનું યોગદાન આપી રહ્યા છે. તો પૂરા આરસીએમ પરિવારનું હું ધન્યવાદ કરું છું અને આ એક સેવાના કાર્યો છે એ અવિરત ચાલુ રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય આરસીએમ.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.